કહેવાય છે કે દર વર્ષે શ્રી ગણેશ ઉત્સવ આવતો હોય છે ત્યારે તાલુકા સહિત જિલ્લાઓમાં ઘણા ઉત્સાહથી ઉજવણી કરતા હોય છે અને દસ દસ દિવસ સુધી ભક્તો તેની આરાધના કરતા હોય છે, પરંતુ તેની સાથે સાથે સમાજને વિવિધ સંદેશ આપતા થીમ પર પણ ગણેશ મંડપનું ડેકોરેશન કરી સુશોભિત કરી વિવિધ કલાકૃતિઓથી શણગારી ગણેશ મંડપ જોવા મળતો હોય છે. ત્યારે ઓલપાડના કરમલા ગામે કાળા તલમાંથી બનાવેલા ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા ગણેશ ભક્તોના દર્શનનું આકર્ષણનું કેન્દ્ર બની. દર વર્ષે ગણેશ ભક્તો પર્યાવરણ બચાવની અલગ અલગ થીમ પર શ્રીજીની પ્રતિમા બનાવી જાગૃતિનો સંદેશ આપી રહ્યા છે. દૂર દૂરથી ગણેશ ભક્તો ઇકો ફ્રેન્ડલી શ્રીજીના દર્શનાર્થે આવે છે.
દર વર્ષે ગણેશ ઉત્સવમાં શ્રી ગણેશની પ્રતિમા બનાવવા કંઈક અલગ નવું કરવાની ખેવના કરમલા ગામના મધુરમ વિલા સોસાયટીના ગણેશ ભક્તો દ્વારા છેલ્લા આઠ વર્ષોથી જોવા મળે છે. આમ તો કાળા તલ ભગવાનની પૂજા કરવા, તેલ બનાવવા, બીજી અનેક વસ્તુઓમાં વપરાય છે, પરંતુ શ્રીજીની પ્રતિમા બનાવાય એવો વિચાર આ સોસાયટીમાં રહેતા કલ્પેશ વ્યાસને આવ્યો હતો. જ્યારે ચાલુ વર્ષે કાળા તલમાંથી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિ બનાવવામાં પાંચ દિવસનો સમય લાગ્યો છે. ચાર ફૂટ ઊંચાઈ અને પંદર કિલો વજનની શ્રીજીની મૂર્તિ બનાવ્યાનો આનંદ અનુભવી ઓછા ખર્ચે ઉત્સવ ઉજવણી કરવા સમાજને ઇકો ફ્રેન્ડલી ગણેશજી મૂર્તિ તરફ પ્રયાણ કરવાનો સંદેશ આપે છે.
છેલ્લા આઠ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે જાતે સોસાયટીના મિત્રો અને મળી અને બધા બનાવીએ છીએ. એમાં આપણે શરૂઆતથી ગોળના ગણપતિ, ગાયના છાણમાંથી ગણપતિ બનાવેલા, ન્યૂઝપેપરમાંથી બનાવેલા, સુતળીમાંથી બનાવેલા, ભૂંગળામાંથી બનાવેલા અને સિંગમાંથી લાસ્ટ યર બનાવેલા, અને આ વર્ષે આપણે કાળા તલનો ઉપયોગ કરી અને એક ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમા બનાવી છે, જેની હાઇટ આશરે ચાર ફૂટ જેટલી છે અને ત્રણ કિલો જેટલા તલનો એમાં યુઝ થયેલો છે.
વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે કુદરતી વાતાવરણમાં બદલાવ આવી રહ્યો છે, ત્યારે પ્રકૃતિનું જતન કેવી રીતે કરવું, જ્યારે પવિત્ર તહેવારો પર્યાવરણને નુકસાન કર્યા વિના ઉત્સાહભેર ઉજવાય તેનું ધ્યાન રાખવાની સૌ ભક્તોની જવાબદારી છે. સરકારે માત્ર કાદવની માટીમાંથી જ શ્રીજીની નાની પ્રતિમા બનાવવાની કડક સૂચના છતાં કેટલાક ગણેશ ભક્તો તેનું ઉલ્લંઘન કરી પ્લાસ્ટર ઓફ પેરિસની મોંઘી પ્રતિમા ખરીદી લાવે છે. આ પ્રતિમા પાણીમાં ઓગળી જવાના બદલે જળને પણ પ્રદૂષિત કરે છે. ત્યારે આ સોસાયટીમાં રહેતા પર્યાવરણ પ્રેમી કલ્પેશ વ્યાસ પર્યાવરણ જાગૃતિની અલગ અલગ થીમ પર ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા બનાવી રહ્યા છે.
સુરતના